બાળી નાખો, મને પણ બાળી નાખો. રહેમ કરો મારા પર, આ નર્કથી છોડાવી આપો. બોલતા બોલતા કરસનદાસ રડી રહ્યા હતા. તેમનું અડધું અંગ પેરાલિસિસના લીધે ખોટું પડી ગયું હતું. તેઓ આજે તેમની પત્નીનું મૃત્યુ થતાં ત્યાં આવનારા લોકોને આજીજી કરી રહ્યા હતા. આવતા જતા લોકો આ બધું જોઈ રહ્યા હતા પરંતુ કોઈ તેમને જવાબ આપતું નહોતું. એ સમયે તેમના દીકરાનો એક મિત્ર તેમની પાસે જાય છે. જો કે તેમનો દીકરો તો બધાને એમ જ કહે છે કે તેના પિતાનું મગજ થોડું ઓછું કામ આપે છે, પરંતુ તેમ છતાં તેના એક મિત્રથી ન રહેવાયું એટલે તે એ વૃદ્ધ દાદા પાસે જાય છે અને જઈને તેમનું નામ પૂછે છે, દાદા, તમારું નામ? કરસનદાસ. નનામી સામે જોતા જોતા ચિંતામાં દાદા બોલ્યા. દાદાને જોઈને અને તેમની વાતો સાંભળીને એવું લાગતું ન હતું કે તે ગાંડા થયા છે અથવા તેમને કોઈ પણ ઘસરકો લાગ્યો હોય અને તે એવું બોલતા હશે. એ પણ સમજવું ખૂબ અઘરું હતું. પરંતુ તે માણસે દાદાને પૂછી જ લીધું, કેમ દાદા, આટલા મોટા ઘર છે, એકનો એક દીકરો છે એ પણ ખૂબ જ ધનવાન છે, તો શા કારણે તમે આ બધું કરી રહ્યા છો? બેટા, તું જાણતો નથી આ નરાધમને, તે બહાર પણ અલગ છે અને અંદર પણ. અમારી એક ને એક સંતાન એટલે હર્ષ. આજથી 30 વર્ષ પહેલાં તેનો જન્મ એક મોટી હોસ્પિટલમાં બધી જ સુવિધા સાથે થયો હતો. દાદાની આંખો ક્રોધથી લાલ થઈ રહી હતી. જ્યારે 2 વર્ષનો થયો ત્યારે પહેલીવાર તેને તાવ આવ્યો અને હું ને મારી પત્ની રમા આખી રાત જાગીને તેના કપાળ ઉપર પાણીના પોતા મૂકતા રહ્યા. જેવા વહેલી સવારના છએક વાગ્યા કે હું ને મારી પત્ની બંને તેને લઈને હોસ્પિટલ પહોંચી ગયા. તાત્કાલિક ડૉક્ટર દ્વારા સારવાર કરવામાં આવી અને 2 દિવસ પછી તેને તાવ ઉતર્યો. ત્યારે હું અને રમા ખડેપગે તેનું ધ્યાન રાખ્યું અને અત્યારે છેલ્લા 6 મહિનાથી મારી રમા આખી તાવથી ધગધગતી હતી પણ હરામ જો ઈ મારો દીકરો કે એની વહુ એકેય આંટો મારવા આયા હોય તો. હર્ષનો મિત્ર આશ્ચર્ય પામ્યો. મોટા મોટા સંમેલનોમાં મોટી મોટી વાતો કરનારો આ હર્ષ તેના માતાપિતાની સામે પણ નથી જોતો? થોડીવાર રહીને એ ફરીથી મનોમન બોલ્યો, ના, એવું ના હોય, કદાચ હર્ષ સાચું જ કહેતો હશે. આ ડોસાનું છટકી ગયું છે. હવે મનથી બહાર નીકળીને ફરી એ માણસ બોલ્યો, દાદા, તમારા દીકરાને કેટલા દીકરા છે? દીકરા નથી, ફૂલ જેવી દીકરી છે. રોજે અમને જમવાનું આપવા એ જ આવતી. તેની મા એક થાળીમાં અમારા બંનેનું ખાવાનું પીરસી આપતી. એમાંથી અડધું રમા ખાતી અને અડધું મને ખવડાવતી. ઘણીવાર તો વહુ તીખું શાક અને રોટલી મોકલતી એટલે તેની દીકરી અમને ગોળ લાવી આપતી. એ સમયે મારી ફૂલ જેવી દીકરીને એની મા બહુ જ મારતી. બોલતા બોલતા દાદાની આંખમાંથી આંસુ સરી પડ્યા.
ધાબા ઉપર એક નાની પતરાની ઓરડી જેમાં માંડ અમારી વસ્તુ જેમતેમ રહેતી. ભાગ્યે મારો એક મિત્ર રમણીક એકાદ મહિને અમને મળવા આવતો. આમ તો તેને એક પણ સંતાન ન હતી પરંતુ અમારા કરતાં તો સારી જ જિંદગી જીવતો. એ આવતો અને અમારી જરૂરતની વસ્તુ પૂરી પાડતો. મને કહેતો, ચાલને કરસનિયા, આયા છોકરો છોકરો કરીને પડ્યો છું એના કરતાં મારી સાથે રહેવા આવતો રેને. એને એક મસ્ત મજાની ખાટલી, પાણીની માટલી અને આપણી એ વર્ષો જૂની ઓટલી. સાચે તું તારા છોકરાનેય ભૂલી જઈશ. દાદાની આંખમાંથી ફરી એક આંસુ ટપક્યું. હર્ષના મિત્રને દાદાની કરુણ વાત સાચી લાગી પરંતુ જો એટલું બધું કષ્ટ હોય તો તેની સાથે જ ચાલ્યા જવાય ને? એવું વિચારતો એ ફરી બોલ્યો, તો દાદા, તમે એમની સાથે શા માટે ન ગયા? હું તો હા જ પાડતો હતો પણ રમા માનતી નહોતી. કહેતી કે જો આમ ઘરમાંથી નીકળી જઈએ તો સમાજમાં હર્ષનું નામ બદનામ થાય અને ભલે એ આપણને હેરાન કરતો પણ આખરે એક દિવસ તો એને જ પછતાવો થશે. બસ એની આ વાત માનીને હું માની જતો. હવે હર્ષનો મિત્ર બોલ્યો, દાદા, પણ તમે અત્યારે તો તમારા મિત્રના ઘરે જઈ શકો ને? તો શા માટે મરવાની કે બળવાની વાતો કરો છો? એ ભલા માણસનું ઘર તો અહીંયા જ છે. પણ અત્યારે તે અહીંયા નથી ને? છેલ્લે આવ્યો'તો રમા માંદી પડી ત્યારે અને મારી બાળપણની વાતો કરી હસાવતો મારી રમાને. પણ કોને ખબર હતી કે એ હવે નહીં આવે કે તેના પણ તેડા આવી ગયા છે. બાકી રહેતું હતું તો એની પત્નીયે એના બારમાના દિવસે જ સ્વર્ગવાસી થઈ ગઈ. ભાગ્યશાળી હતા એ બંને. એને ભલેને સંતાનનું સુખ ન હતું એટલું જ ને? એ સુખ કહેવાય કે દુ:ખ, જેને સંતાન છે એ જ સમજી શકે કે જેમના લાડકવાયા ક્યારે કાચિંડાની જેમ રંગ બદલી નાખે એની પણ જાણ નો રહે. દાદા, એનો મતલબ પહેલાં હર્ષ તમને સાચવતો? સાચવતો દીકરા, અમને તો થયું કે સાક્ષાત શ્રવણ આવ્યો છે અમારી સેવા માટે. અને ક્યારેક જો મારી કે રમાની તબિયત બગડી જાય તો ઊભા પગે રહેતો. આવી સેવા અને ચાકરીથી અમે તો ચકિત હતા. કેમ કે આજુબાજુના લોકોમાં જો કોઈને સારામાં સારો દીકરો મળ્યો હોય તો એ અમારો હતો. પણ કહે છે ને કે ચોમાસાની ઋતુમાં ક્યારે આભ પોતાની વાદળની ચાદર કાઢીને આખાય પ્રદેશને અંધારામાં નાખી દે એની કોઈને જાણ નથી રહેતી. ત્યારે એને પોતાના બિઝનેસ માટે મારા પૈસાની જરૂર હતી. એની વાતોમાં આવી ને મારી રમાએ મને પરાણે પ્રોપર્ટી પેપરમાં સહી સિક્કા કરાવી નાખ્યા.
જેવી બધી જ સંપત્તિ એના નામે થઈ ગઈ કે સૌથી પહેલાં તેણે ધાબા ઉપર એક નાની ઓરડી બનાવડાવી. જ્યારે મને ખબર પડી કે એ ઓરડી મારી અને મારી રમા માટે છે, હું તે સહન જ ન કરી શક્યો. અને ક્યારે એક તોફાન મારા નિરોગી શરીરમાં વીંટાઈ ગયું કંઈ જ ખબર ન રહી. જ્યારે જાગ્યો ત્યારે જોયું કે હું અહીં એક પતરાની ઓરડીમાં સૂતો છું. મારા નીચે એક ગોદડું, પગ ઉપર એક ગોદડું અને માથા નીચે તકિયો. જે બધું જ ખાટલા ઉપર પડ્યું હતું. રમા મારી બાજુમાં જ ઊભી હતી અને તેમ છતાં અમે તે સ્વીકાર્યું કે આપણા જ સંસ્કારમાં કંઈક ખામી રહી હશે. પરંતુ ત્યારે મારું લોહી ઉકળી ગયું જ્યારે મારા દીકરાની વહુ ધીમે અવાજે કોઈની સાથે વાત કરી રહી હતી કે બસ મમ્મી, હવે થોડાક દિવસોમાં જ ડોશી ડોહો સ્વર્ગ જશે અને એટલો ખર્ચો ઘટશે, એટલો ખર્ચો ઘટશે. કરસનદાદાની આંખ લાલ થઈ ગઈ. દાદા, પણ તમારા દીકરાને આ વાત કેમ ન કરી? બેટા, જો એ અજાણ્યો હોય તો એ જણાવાય, પણ આ બધી જ વાત એ જાણતો હતો. શું કહેવાનું એમને જે પોતાના જ મા-બાપને મારવા ઊભા થયા છે. દાદા ઢીલા પડી ગયા. થોડીવારમાં લોકોને દેખાડવા હર્ષે તેના પપ્પા માટે એક ખુરશી મંગાવી આપી અને કરસનદાદાને તેમાં બેસાડીને સ્મશાન ઘાટ સુધી લઈ જવામાં આવ્યા. પાછળ રમાની નનામીને લઈને ચાર વ્યક્તિ આવી રહ્યા હતા. હર્ષના માતાના અંતિમ સંસ્કાર કરવા લગભગ બધા જ આવી ગયા હતા, પરંતુ એક વ્યક્તિ ન હતો અને તે હતો હર્ષનો એ મિત્ર જે દાદા સાથે વાત કરી રહ્યો હતો. કેમકે જ્યારે તે દાદાની વાતની શંકા લઈને હર્ષની પાસે જઈ રહ્યો હતો ત્યારે જોયું કે એક પાણીના ગ્લાસમાં ઝેર નંખાઈ રહ્યું હતું અને બે બારમાના ખર્ચાથી બચવાનો પ્લાન કરાઈ રહ્યો હતો. તે યોજના બીજું કોઈ નહીં પરંતુ હર્ષ પોતે તેની પત્નીને જણાવી રહ્યો હતો. જ્યારે તે મિત્ર દાદા પાસે આવીને આ બધી વાત કરે છે ત્યારે દાદાની આંખમાંથી આનંદના આંસુ ટપક્યા અને ઉપર આસમાનમાં જોઈને બે હાથ જોડીને બોલ્યા, હે ઈશ્વર, આજ પછીના દરેક જન્મમાં મને સંતાનવિહીન જ રાખજે. મિત્રો, જો આ વાર્તા તમને સારી લાગી હોય તો તેને લાઇક, શેર અને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. Thank you.